હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું એસ એલ Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર તેનો ચેપ્ટર નંબર ત્રણ નાણું અને ફુગાવો તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ત્રણના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, રોબર્ટસન. બીજો પ્રશ્ન છે, માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, માંગ પ્રેરિત. પ્રશ્ન નંબર ત્રણ, સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય ખાલી જગ્યા. તો મિત્રો સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય ઘટે છે. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર ચાર, સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવો ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, દાબેલો ફુગાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે, આવું કયા અર્થશાસ્ત્રી માને છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ક્રેઇન્સ. પ્રશ્ન નંબર છ, ચોખા આપીને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, સાટા પ્રથા. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી નાણાંના કયા વિકલ્પમાં વિનિમય મૂલ્યનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, સિક્કા. ત્યારબાદ હવે વિભાગ બી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. તો મિત્રો વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. બીજો પ્રશ્ન છે, માર્શલે આપેલી નાણાંની વ્યાખ્યા આપો. તો મિત્રો માર્શલના મતે કોઈ પણ સમયે અને સ્થળે કોઈ સંશય કે વિષય તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ફુગાવો એટલે શું? તો મિત્રો સતત ભાવ વધારો એટલે ફુગાવો. પ્રશ્ન નંબર ચાર, ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? તો મિત્રો જો ફુગાવાનો ઉદ્ભવ ઉત્પન્ન ખર્ચમાં થયેલા વધારાને કારણે થયો હોય તો તેને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે.
ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, નાણાંના વિનિમયના માધ્યમ તરીકેના કાર્યને ચર્ચો. તો મિત્રો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, નાણાંના મૂલ્ય સંગ્રહના કાર્યને ચર્ચો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ફુગાવાના લક્ષણો જણાવો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. બીજો પ્રશ્ન છે, નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે, વિધાન સમજાવો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ સમજાવો. બીજો પ્રશ્ન છે, ફુગાવાનો અર્થ આપી તેના કારણો ચર્ચો.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ત્રણના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ બાર સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.